ahmedabad congress કાર્યાલય પર થયો pattharmaro. ahmedabad થી આવી રહ્યા છે મહત્વના સમાચાર. congress ભાજપના કાર્યકરો આવ્યા આમને સામને. પોલીસે ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી. congress કાર્યાલય પર પથ્થરમારાની ઘટના. પથ્થરમારામાં પત્રકારને માથાના ભાગે થઈ ઈજા. ahmedabad ના congress ભવન ખાતે congress અને ભાજપના કાર્યકરો આવ્યા આમને સામને. congress કાર્યાલય ખાતે ભાજપ કોંગ્રેસનો સામસામો pattharmaro. કાચની બોટલો ફેંકાઈ અને ટીંગાટોળી કરવામાં આવી અને પોલીસ સાથે પણ ઘર્ષણ કરવામાં આવ્યું. લોકસભામાં rahulgandhiના નિવેદન બાદ સમગ્ર મામલે હોબાળો થયો છે. ત્યારે મોડી રાત્રે પણ congress ભવન ખાતે ચોકીદાર પર હુમલો કરવામાં આવ્યો હતો. તેની ધર્મપત્ની, તેના બાળક અને તેની સગર્ભા દીકરી પર પણ હુમલો કરવામાં આવ્યો હતો, જે ઘટનાને કોંગ્રેસના કાર્યકરોએ વખોડી હતી. જે બાદ હાલમાં congress કાર્યાલય પર પથ્થરમારાની ઘટના બની છે. ત્યારે congress કાર્યાલય પર વિરોધ થયો. congress કાર્યાલય બહાર મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. congress કાર્યાલયમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો પહોંચ્યા ત્યારે બંને પક્ષ વચ્ચે ઘર્ષણ ન થાય તે માટે પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. પરંતુ પથ્થરમારાની ઘટના ahmedabadમાં બની હોવાની માહિતી સામે આવી છે. ahmedabadના congress ભવન ખાતે પથ્થરમારાની ઘટના બની છે તો congress અને ભાજપના કાર્યકરો આમને સામને આવ્યા છે. બંને પક્ષ વચ્ચે પથ્થરમારાની ઘટના બની છે. ત્યારે પથ્થરમારાની ઘટના બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને તેમને સમગ્ર મુદ્દે તપાસ હાથ ધરી છે. ahmedabadથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ahmedabadમાં congress કાર્યાલય પર pattharmaro થયો છે. ત્યારે congress અને ભાજપના કાર્યકરો આમને સામને આવ્યા છે. તો આ સમગ્ર પથ્થરમારાની ઘટનામાં પત્રકારના માથાના ભાગે ઈજા પહોંચી હોવાની માહિતી પણ સામે આવી રહી છે. પથ્થરમારામાં પોલીસ સાથે ઘર્ષણ પણ થયું છે. તો ભાજપના કાર્યકરોએ રસ્તા પર બેસી અને પોલીસની ગાડીને અટકાવી દીધી હતી. ત્યારે ઝપાઝપીના લાઈવ દ્રશ્યો આપ અત્યારે ટીવી પર નિહાળી રહ્યા છો. ત્યારે ahmedabadથી વીઆર લાઈવના સંવાદદાતા પ્રવીણ જાદવ ફોન લાઈન પર જોડાયા છે. તેમની પાસેથી સમગ્ર પરિસ્થિતિ વિશે તાગ મેળવીશું. હેલો
જી જી ધ્વનિ.
જી, અત્યારે સમગ્ર ઘટના ત્યાં કેવો માહોલ છે, કેવી રીતે સમગ્ર ઘટનાને પોલીસ હાલ થાળે પાડી રહી છે?
બિલકુલ, જે રીતે ભાજપ યુવા મોરચાની ટીમ દ્વારા congress કાર્યાલયની બહાર વિરોધ કરવાનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ખાસ કરીને જ્યારે congress કાર્યાલય ની બહાર જ્યારે યુવા મોરચાના કાર્યકર્તાઓ ભેગા થવા માટે ધીરે ધીરે, ત્યારબાદ તેઓ પોસ્ટરો, બેનરો સાથે, જે રીતે બેનરો તેમના હાથમાં આવ્યા, તરત જ તેઓ congress કાર્યાલય તરફ ધસી ગયા. ત્યારે બીજી તરફ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, યુવા મોરચાના કાર્યકર્તાઓ છે, તેઓ પણ સામે પોતે ઊભા હતા. પણ જ્યારે સામસામે એકબીજા જે બંને પક્ષના લોકો એક સામસામે આવી ગયા, યુવા ભાજપ તેમજ congress, ત્યારે એક પછી જે રીતે સૂત્રોચ્ચાર બોલાયો અને ત્યારબાદ જે રીતે લાકડીઓ તેમજ પથ્થરો એ સામસામે ફેંકવાની શરૂઆત થઈ અને બિલકુલ જે રીતે માહોલ વણસી ગયો અને પોલીસ જે બંદોબસ્ત હોવા છતાં પણ પોલીસ પાંગરી સાબિત થઈ, કારણ કે ભાજપ તેમજ કોંગ્રેસના કાર્યકર્તાઓ સામ સામે પથ્થરમારો કરી રહ્યા હતા. હાલમાં કહી શકાય કે જે રીતે અડધો કલાકનો જેટલો સમય વીત્યો ત્યાં સુધી તેઓ સામ સામે પથ્થરમારો કર્યો, તેમાં એક પત્રકારને પણ માથામાં ઈજા પહોંચી છે, કાર્યકર્તાઓને પણ ઈજા પહોંચી છે. બિલકુલ કહી શકાય કે જે રીતે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વણસી હોય તે પ્રકારનો માહોલ હાલમાં પાલડી જે કોંગ્રેસ કાર્યાલય બહાર દેખાવા જોવા મળ્યો હતો. ત્યારે મોટી સંખ્યામાં જે પોલીસ નો કાફલો પહોંચ્યા બાદ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમજ ભાજપના કાર્યકર્તાઓને વિખેરી દેવામાં આવ્યા હતા. ત્યારે હાલમાં માહોલ શાંત જોવા મળી રહ્યો છે. ત્યારે પોલીસે અમુક જે કોંગ્રેસ તેમજ ભાજપના કાર્યકર્તાઓની અટકાયત પણ કરી છે. જી ધ્વની.
જી બિલકુલ. અત્યારે બીજા સમાચાર સામે આવ્યા છે કે કોંગ્રેસના પ્રગતિ આહિર સાથે પોલીસને ઝપાઝપી થઈ છે, તો શું કોઈ મોટા કાર્યકરોની જે ધરપકડ છે તે કરવામાં આવી છે કે શું સમગ્ર પરિસ્થિતિ છે? શું જે કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે તેમને છોડાવવામાં આવ્યા છે કે શું માહોલ છે?
હાલમાં જે રીતે પરિસ્થિતિ વિરોધની હતી, પણ સામ સામે જયારે પથ્થરમારાની ઘટના બની એટલે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વણસી ગઈ તે પ્રકારની પરિસ્થિતિનો માહોલ અહીં જોવા મળ્યો. જે રીતે સામ સામે કોંગ્રેસ તેમજ ભાજપના યુવા કાર્યકર્તાઓએ પથ્થરમારો કર્યો ત્યારે અહીંયા એક પ્રકારનો એક માહોલ છે, ગમગીની ભર્યો માહોલ જોવા મળે. દુકાનદારો જે આજુબાજુના લોકો રહેલા છે તેમાં એક ભયનો માહોલ ઉભો થયો હતો. ત્યારે બિલકુલ કહી શકાય કે જે રીતે કોંગ્રેસના જે નેતા જે પ્રગતિ આહિર તેની અટકાયત કરીને હાલમાં જે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે, ત્યારે ભાજપના કાર્યકર્તાઓમાં હજુ સુધી કોઈની અટકાયત કે ધરપકડ થઈ નથી, પણ હજુ પણ પોલીસનો મોટો કાફલો કોંગ્રેસ કાર્યાલય બહાર હાલમાં ખડકી દેવામાં આવ્યો છે. ત્યારે હજુ પણ નજર રાખવામાં આવી રહી છે કે હજુ પણ કાર્યકર્તાઓ સામ સામે આવી ના જાય. ત્યારે બિલકુલ જે રીતે આજનો જે માહોલ છે એક વિરોધનો માહોલ હતો, જે rahulgandhi ના હિન્દુ વિરોધી જે હિન્દુ હિંસક છે એ જે નિવેદન પર જે રીતે ભાજપ યુવા મોરચાની ટીમ જે અહીંયા પહોંચી હતી ત્યારે સામ સામે આવીને આ પ્રકારનો એક હિંસક જે માહોલ અહીંયા ઉભો કરવામાં આવ્યો. જી ધ્વની.
જે બિલકુલ. શું અત્યારે સમગ્ર મામલો થાળે પડી ગયો છે અને કોંગ્રેસ અને ભાજપના જે પણ કાર્યકર્તાઓને તમામ એકઠા થયા હતા, તો ત્યાં અત્યારે કોણ કોણ ઉપસ્થિત છે? શું કોઈ અત્યારે વિરોધ ચાલી રહ્યો છે કે શું ત્યાં?
બિલકુલ, જે રીતે કહી શકાય કે 30 થી 45 મિનિટ સુધી સમગ્ર પથ્થરમારાની ઘટના બની હતી, પણ હાલમાં કહી શકાય કે જે રીતે પોલીસ જે પહેલા જે ઘણી ગાંઠી પોલીસ હતી, પણ હવે જે રીતે પોલીસનો કાફલો આવ્યો છે, મોટી જે કહી શકાય કે જે વાહન છે, મોટી ગાડીઓ છે, પોલીસની બંદોબસ્ત પૂરેપૂરો ગોઠવી દેવાય છે, પોલીસની ગાડીઓ ખડકી દેવામાં આવી છે. હાલમાં જે કાર્યકર્તાઓને વેર વિખેર કરી દેવામાં આવી, ત્યારે કહી શકાય કે હાલમાં પોલીસ જે સાવચેતીના પગલા રૂપે હાલમાં અહીંયા ઉભા છે, બંદોબસ્ત તરીકે કરી રહ્યા છે. ત્યારે હજુ પણ પરિસ્થિતિ વણસે નહીં અથવા કોઈ જે પ્રકારે નાની મોટી ફરીથી ઘટના ના બને તે માટે હાલમાં પોલીસ અહીં બંદોબસ્ત ગોઠવીને ઊભી છે. જી ધ્વની.
જી બિલકુલ.
જે પ્રમાણે અત્યારે આપણા સંવાદદાતાએ આપણને તમામ માહિતી આપી અને તમામ પરિસ્થિતિનો તાગ આપ્યો, ત્યારે હવે આપને મિત્રો વધુ માહિતી આપીએ ત્યારે આ સમગ્ર ઘટનામાં પોલીસને પણ વાગ્યું હોય તેવી માહિતી સામે આવી છે. ત્યારે congress આ મામલે ફરિયાદ નોંધાવશે. ત્યારે congress કાર્યાલય પર rahulgandhi વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા, ત્યારે ભાજપના 50થી વધુ કાર્યકરો અહીંયા ભેગા થયા હતા. આ સમગ્ર ઘટનામાં વાત કરીએ તો એસપીના પગમાં પણ પથ્થર વાગતા તેમનો પગ જે છે તે લોહી લુહાણ થયો છે. તદુપરાંત એક પત્રકારને પથ્થર વાગતા તેમને માથાના ભાગે ઈજા થઈ હોય તેવી માહિતી સામે આવી રહી છે. ખાસ કરીને મહત્વની વાત અહીંયા એ છે કે જે પ્રમાણે સમગ્ર પથ્થરમારાની ઘટના થઈ છે, આપ સ્ક્રીન પર જોઈ શકો છો કે કોંગ્રેસના કાર્યકર પ્રગતિ આહિરની પોલીસે ધરપકડ કરી છે અને 30 થી 45 મિનિટ સુધી અંદાજિત આ congress ભવન પર ઝપાઝપી ચાલી અને પથ્થરમારાની ઘટના જે છે એ બની. સમગ્ર મામલે જે વિરોધ થઈ રહ્યો છે, તો rahulgandhiએ લોકસભામાં જે નિવેદન આપ્યું છે તે મામલે હાલમાં વિરોધ થઈ રહ્યો છે. ત્યારે મહત્વની વાત અહીંયા એ છે કે રાહુલ આપણી સાથે જોડાયા છે કોંગ્રેસમાંથી પ્રવક્તા હેમાંગભાઈ વસાવડા. આપણે તેમની સાથેથી પણ જાણીએ કે શું સમગ્ર પરિસ્થિતિ છે, કેવી ત્યાં પરિસ્થિતિ છે. હલો.
હાજી.
હેમાંગભાઈ, અત્યારે જે રાજીવ ગાંધી ભવન પર congress કાર્યાલય પર જે પથ્થરમારાની ઘટના થઈ, તો તે ઘટના વિશે આપ શું કહેશો?
એ કાયરતાપૂર્ણ પગલું છે. જ્યારે rahulgandhiએ સાચી વાત કરી સંસદમાં, ત્યારે એ લોકો કળાઈ ગયા છે. પોતાને હિન્દુત્વના ઠેકેદાર ગણાવતા હતા, એની સામે સનાતન ધર્મની જ બધી વાત જ્યારે રાહુલજીએ મૂકી અને શંકર ભગવાનનો ફોટો પણ દર્શાવ્યો, મહાદેવનો ફોટો, એને લીધે એ લોકો અપસેટ થયા છે. આ કાયરતાપૂર્ણ પગલું છે ને, એને હું બહુ કડક શબ્દમાં વિખેરી કાઢું છું, વખોડી કાઢું છું. અને રાહુલજીએ કાલે જ કીધું હતું કે હિન્દુ ક્યારેય હિંસક ન થઈ શકે. અહિંસા એ સનાતન ધર્મનો, ક્ષમા એ સનાતન ધર્મનો, અને જે અભય મુદ્રાની વાત કરી એમણે, આ બધી વાતો સનાતન ધર્મના પાયાની વાત એમણે કરી, એટલા માટે આ લોકો બઘવાયા છે. એમને એમનો ગ્રાસ લૂંટાતો દેખાય છે અને કાયરતાપૂર્ણ પગલા તરફ વળ્યા છે.
જે રીતે અત્યારે ગત રાત્રિએ પણ મધ્યરાત્રિએ 4 વાગે જે પ્રમાણે ઘટના બની કે ચોકીદાર અને તેમના પરિવાર પર અને તેમની સગર્ભા દીકરી પર હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારથી જ આ સમગ્ર મુદ્દે જે વિવાદ જે છે તે શરૂ થયો. પોલીસને પણ આ ઘટનામાં ઈજા પહોંચી છે, તે ઉપરાંત પત્રકારને પણ આમાં ઈજા પહોંચી છે. પથ્થરમારાની ઘટનામાં congress કાર્યકરોની અટકાયત કરી છે. તો આ જે ઘટના છે તેને આપ કઈ રીતે જોશો કે જે આ સમગ્ર મુદ્દે અત્યારે માહોલ ગરમાયો છે, તો શું કહેશો આપ?
બહુ સ્પષ્ટ, સરકાર ભેદભાવ ભરી નીતિથી ચાલે છે. પોલીસ છે સરકારનું વાજિંત્ર છે. bhartiyajantaparty જ્યારે પણ મુશ્કેલીમાં આવે ત્યારે ઈડી, સીબીઆઈ, પોલીસ એ બધાને આગળ કરે છે અને એટલે જ pattharmaro એ લોકોએ કર્યો અને ધરપકડ કોંગ્રેસના કાર્યકરોની કરી છે. જો પોલીસમાં હિંમત હોય અને નૈતિકતા જીવતી હોય તો pattharmaro કરનારા વિપક્ષના માણસોની પણ ધરપકડ કરવામાં આવે.
જે પ્રમાણે અત્યારે આપે વાત કરી સમગ્ર મામલે, ત્યારે વાત એમ છે કે કાર્યાલય જે છે ત્યાં અત્યારે જે માહિતી સામે આવી છે તો કાર્યકરોને અંદર પૂરવામાં આવ્યા છે. કાર્યાલયનો બાથરૂમનો દરવાજો બંધ કરી અને કાર્યકરોને માર મારવામાં આવી રહ્યા હોય આવી તાજી ઘટના સામે આવી રહી છે. પહેલાથી જ ત્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો, છતાં પણ ભાજપના કાર્યકરો 50થી વધુ કાર્યકરો ત્યાં પહોંચ્યા અને હોબાળો થયો અને હાલમાં આ પરિસ્થિતિ છે કે તો શું કહેશો આપ?
કોના કાર્યકરના બાથરૂમમાં પૂરી દીધા?
કોંગ્રેસના કાર્યકરોને બાથરૂમમાં પૂરવામાં આવ્યા હોય, congress કાર્યાલયમાં પોલીસ મારામારી કરી રહી છે. આ માહિતી હાલમાં તાજેતરમાં સામે આવી છે.
મેં gujarat પોલીસ છે એણે હવે કેસરીયો ખેસ પહેરવાની જરૂર છે, કમળનો ખેસ નાખીને પોલીસનો યુનિફોર્મ બનાવવાની જરૂર છે. બર્થડે પાર્ટીઓ ઉજવાય ભારતીય જનતા પાર્ટીના નેતાની કોઈ પોલીસ સ્ટેશનમાં, એટલી હદે પોલીસ ભારતીય જનતા પાર્ટીને આધીન થઈ ગઈ છે. ત્યારે જો પોલીસની હાજરીમાં આવો બનાવ બન્યો હોય તો પોલીસને સંપૂર્ણ દોષી ગણવી જોઈએ.
જી બિલકુલ, આપ જોડાયા અને સમગ્ર પરિસ્થિતિ પર તાગ આપ્યો એ બદલ આપનો આભાર. જે પ્રમાણે દર્શક મિત્રો અત્યારે આપણે જાણ્યું કે ત્યાં સમગ્ર પરિસ્થિતિ શું છે, ત્યારે તાજેતરમાં જ સમાચાર સામે આવ્યા છે કે કાર્યકરો પર congress કાર્યાલયમાં પોલીસ મારામારી કરી રહી છે. ત્યારે કોંગ્રેસના કાર્યકરોએ દરવાજા બંધ કરી લેતા પોલીસે દરવાજો ખોલી અને અંદર પ્રવેશી અને મારામારી શરૂ કરી છે, એટલે કે કોંગ્રેસના કાર્યકરોને માર મારવામાં આવ્યો છે. સ્થાનિક પોલીસ સાથે ક્રાઇમના ડીસીપી અને અન્ય પોલીસ પણ ત્યાં હાજર છે. મહત્વની વાત મિત્રો અહીંયા એ છે કે સમગ્ર ઘટનામાં પોલીસ જે છે તેનો કાફલો પહેલાથી જ ત્યાં ખડકી દેવામાં આવ્યો હતો. તે ઉપરાંત પણ પથ્થરમારાની ઘટના થઈ છે. શાસક વિપક્ષની ગુંડાગર્દી હાલમાં સામે આવી રહી છે. ત્યારે આજે પથ્થરમારાની ઘટના થઈ છે તેમાં પોલીસ કોમ્બિંગ પણ શરૂ થયું છે. congress કાર્યાલયમાં પોલીસ કોમ્બિંગ થઈ રહ્યું છે તો તમામ કેબિનમાંથી કાર્યકરોની અટકાયત કરવામાં આવી રહી છે. બહારથી શું ભાજપના કાર્યકરોની અટકાયત થઈ છે કે કેમ તે સમાચાર સામે નથી આવ્યા, પરંતુ કોંગ્રેસના કાર્યકરોની જ congress ભવન પરથી અટકાયત કરવામાં આવી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરી મહત્વની વાત અહીંયા એ છે કે હાલમાં જ્યાં હોબાળો થઈ રહ્યો છે ત્યારે વાત એમ છે કે કોંગ્રેસના કાર્યકરો જે છે તેમને હાલમાં માર મારવામાં આવી રહ્યો છે. congress ભવનની અંદર જઈ અને તેમને માર મારવામાં આવ્યો હોય તેવી માહિતી હાલમાં સામે આવી છે. પોલીસ કોમ્બિંગ જે છે તે શરૂ થયું છે. ખાસ કરી અને પથ્થરમારાની ઘટનામાં લોકોને ઈજા પણ પહોંચી છે. આપણી સાથે ભાજપમાંથી જોડાયા છે અનિલભાઈ પટેલ, જે સમગ્ર મુદ્દે પોતાની વાત રજૂ કરશે. હલો.
હા, જી જી જી.
જી અનિલભાઈ, અત્યારે congress ભવન ખાતે જે પથ્થરમારાની ઘટના થઈ છે અને congress કાર્યાલયમાં જઈ અને પોલીસે કાર્યકર્તાઓને માર્યું છે, તો શું કહેશો આપ?
જો congress કાર્યાલય હોય કે ક્યાંય પણ હોય, કાયદો અને વ્યવસ્થાનું પાલન સભ્ય સમાજના લોકોએ કરવું જોઈએ.
હમ હમ
પરંતુ મને એવું લાગે છે કે ગઈકાલે જે રીતે આદરણીય રાહુલજીએ સંસદના ફ્લોર પર સડક જેવું ભાષણ કર્યું અને એમણે એમ કીધું કે જે લોકો પોતાની જાતને હિન્દુ કહે છે એ હિંસા કરે છે, હિંસા, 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 અસત્ય, અસત્ય, અસત્ય.
હમ હમ
100 કરોડ કરતા વધારે હિન્દુ સમાજને ઉશ્કેરવાનું જે રાહુલ ગાંધીએ કામ કર્યું અને એના કારણે દેશની પ્રજામાં અને ખાસ કરીને હિન્દુ સમાજમાં એક પ્રકારનો જે આક્રોશ છે એ આક્રોશની પ્રતિક્રિયા આખા દેશમાં દેખાઈ રહી છે.
હમ હમ હમ
મેં કેટલાક માધ્યમો દ્વારા જોયું, મને લાગે છે કે આ પ્રકારનું જે ઇવોકેશન જે કર્યું છે એમણે, પ્રોવોકેશન જે કર્યું છે, એના કારણે રાહુલ ગાંધીની સામે કાર્યવાહી થવી જોઈએ અને દેશમાં શાંતિ સુલેહ અને જે પ્રકારનું એક સૌના સાથ સૌના વિકાસ વાળું સામાજિક ફેબ્રિક જે છે એ ફેબ્રિક તોડવાનું કામ જે કર્યું છે.
હમ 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 હમ
અને કોંગ્રેસના ડીએનએમાં એની ગળથુથીમાં તો આ રહેલું જ છે.
હમ
congress એ દેશનું સામાજિક ફેબ્રિક તોડવા માંગે છે, દેશનું congress એ આર્થિક ફેબ્રિક તોડવા માંગે છે, દેશનું જે ભૌગોલિક જોડાણ છે એ તોડવા માંગે છે. અને આ એ જ congress છે કે દેશના ભાગોને છૂટા પાડવાનું, અલગ પ્રાંત માંગવા વાળા લોકોને પણ congress પોતાના સિમ્બોલ પર ટીકી આપે છે.
હમ હમ
એટલે કોંગ્રેસની તો આ મનસા છે કે દેશનું કોઈ પણ રીતે ડિવિઝન કરવું, ડિસ્ટ્રક્શન કરવું અને દેશનું ડિસ્ટ્રક્શન કરવું.
હમ હમ જી બિલકુલ અનિલભાઈ, જે પ્રમાણે આપે સૌને માહિતગાર કર્યા, ત્યારે બીજી વાત અહીંયા એ છે કે સંસદમાં પીએમ મોદીનું જે રાષ્ટ્રપતિના અભિભાષણ પર ભાષણ ચાલી રહ્યું છે તે સમગ્ર ભાષણ દરમિયાન પણ વિપક્ષે હોબાળો મચાવ્યો છે અને સતત સૂત્રોચ્ચાર જે છે તે કર્યા છે, તો શું કહેશો આપ?
મને લાગે છે કે વિપક્ષ એ આજે ત્રીજી વખત congress 100 ના આંકડાની અંદર 3 આંકડાની પણ સીટ પ્રાપ્ત કરી શકી નથી. 1985 પછી 10 લોકસભાના ઇલેક્શનમાં ક્યારેય congress 250 કે પૂર્ણ બહુમતી પ્રાપ્ત કરી શકી નથી. અને એનું એક મુખ્ય કારણ છે કે કોંગ્રેસની જે નકારાત્મક રાજનીતિ છે, આજે દેશના વડાપ્રધાન અને ગૃહના નેતા જ્યારે એ પ્રવચન કરી રહ્યા હોય ત્યારે સતત કોંગ્રેસના સંસદ સભ્યોને rahulgandhi સ્પીકર તરફ પીઠ બતાવી ફરીને ઉશ્કેરતા હતા અને સૂત્રોચ્ચાર કરવા માટે પ્રેરણા આપતા હતા, ત્યારે સ્પીકરે પણ એમનું ધ્યાન દોર્યું કે લીડર ઓપોઝિશન તરીકે આપનું આ જે વર્તન છે એ લોકશાહી પ્રમાણે આ વર્તન યોગ્ય નથી. છતાં પણ આ પ્રકારનું ડિસ્રપ્શન એ લોકસભાના ફ્લોર પર ચાલુ રહ્યું. આ કોંગ્રેસનો ઇતિહાસ જુઓ કે જ્યારે જ્યારે બી congress એ દિલ્હીમાં વિપક્ષમાં હોય કે જુદા જુદા રાજ્યોમાં પણ વિપક્ષ હોય, ત્યારે પણ ચૂંટાયેલી લોકશાહી ઢબે ચૂંટાયેલી સરકારને એ સ્વસ્થ રીતે કામ કરવા દેતી નથી અને કોઈ પણ પ્રકારના રોડા નાખવા, જે પેલું ઇતિહાસમાં છે હવનમાં હાડકા નાખનાર એક ચોક્કસ પ્રકારનો વર્ગ હતો, એ તરફ કોંગ્રેસનું રાજકીય પ્રયાણ થયું હોય એવું મને લાગે છે.
જી બિલકુલ, આપ જોડાયા તે બદલ આપનો આભાર. સમગ્ર પરિસ્થિતિ મામલે મિત્રો અત્યારે આપણે જોઈએ તો ખાસ કરી અને પથ્થરમારાની જે ahmedabadમાં ઘટના થઈ છે તે વિશે મિત્રો તાજા સમાચાર જે અપડેટ સામે આવી છે તે વિશે આપને માહિતગાર કરીએ તો congress કાર્યાલય પર જે માહોલ અત્યારે જોવા મળ્યો છે તો કોંગ્રેસના કોર્પોરેટરો અને નેતાઓ ઓફિસમાં પુરાઈ ગયા છે. તો congress કાર્યાલયની ઓફિસ જે છે તે ખાલી કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને congress કાર્યાલયમાં જેટલા નેતા અને કાર્યકર્તા છે તે તમામની અટકાયત હાલમાં કરવામાં આવી રહી છે. હાલમાં જે સમગ્ર પથ્થરમારાની ઘટના થઈ છે તો શાસક વિપક્ષની ગુંડાગર્દી જે છે તેવો માહોલ હાલમાં સર્જાયો છે.